તો ફેમિલી, અત્યારે પીર દાદાનું મંદિર છે ત્યાં આવી ગયા છે અને અત્યારે બધા દોસ્તો લાઈનમાં આવે છે. એટલે અત્યારે જો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છે સોનગઢ. એટલે અહીંયા અત્યારે વાયુ પાણીની ભરેલી છે. એટલે દાદાના દર્શન કરી લીધા છે ને અત્યારે અહીંયા બધા દોસ્તારો બેઠી ગયા છે. તો ફેમિલી, સ્કૂલ ફ્રેન્ડ લોકો અમને મેલીને વહી ગયા છે ને હું ને અત્યારે ભાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને પહેલાં જય માં મોગલ. ને અત્યારે બધા સ્કૂલ ફ્રેન્ડ છે, જવાનું છે હાલીને સોનગઢ. બધા સ્કૂલ ફ્રેન્ડ મારી વાટ જોઈ છે ક્યારના, 3:30 વાગ્યાની વાત છે ને 4 અત્યારે વાગી ગયા છે. તો હાલો આપણે ફેમિલી ત્યાં જઈને મળીએ. ને આપણી બે ટાયરવાળી ફોર્ચ્યુનર અહીં જરી, હવે એ લઈને જઈશ આપણે દુકાને. તો ફેમિલી, સ્કૂલ ફ્રેન્ડ લોકો અમને મેલીને વહી ગયા છે ને હું ને અત્યારે ભાવે છે. તો ઈવડા લોકો આગળ ઊભા છે અમારી વાટે. ફેમિલી, અત્યારે જો ભૂતરા દાદા આવી ગયા છે બધા દોસ્તારો સાથે. અત્યારે ભૂતરા દાદા પોગી ગયા છે. અત્યારે બધા સ્કૂલ ફ્રેન્ડ અત્યારે બધા દર્શન કરી લીધા, હું એકલો બાકી છે. હવે તમે પણ દર્શન કરી લેજો.
હજી એક તો તારે ઉતારવામાં કઈ નહીં વાર લાગે. મારું કાઢ નાખી.
દાદાના દર્શન કરી લીધા છે ને અત્યારે અહીંયા બધા દોસ્તારો બેઠી ગયા છે. તો હાલો ફટાફટ જવો ને વિશ્વાસ. હવે લીધો એ શરમાય છે ને હવે આપણે ફોટા પાડીએ. અત્યારે દાદાજીથી નીકળીએ છીએ સોનગઢ જવા માટે. ત્યાં હનુમાન દાદાનું મંદિર છે ને રસ્તામાં એક પાવઠિયા દાદાનું મંદિર આવે છે, તો ત્યાં પણ જવાનું છે. તો અત્યારે બધા દોસ્તારો અહીંયા ઊભી ગયા છે, હવે જાય છે, નીકળીએ. હવે વિશાલભાઈ નારિયેળના છાલા ઉછળે છે ને આ ગ્રાહક બધા જોઈ છે વિશાલને. અત્યારે રસ્તામાં એક પાવઠિયા દાદાનું મંદિર આવી ગયું છે ને ત્યાં પોગી ગયા. ત્યાં એક મસ્ત મજાનો સાયો એવો કે વડલો છે એવો. ને અત્યારે ઓલો ભાઈ હિંચકા ખાય છે એવું છે. હાલો ફેમિલી, તો હવે આપણે દર્શન બર્શન કરી લઈને મસ્ત મજાનો વડલો છે ત્યાં બેઠશું, સાયો પણ છે. અત્યારે અહીંયા મહાદેવનું એક શિવલિંગ છે, તો તમે પણ દર્શન કરી લેજો. ને અત્યારે અહીંયા બધા દોસ્તારો હિંચકા ખાય છે. અહીંયા કાંઈક એવું આવું લોકેશન છે પાવઠિયા દાદાએ. ને અત્યારે અહીંયા એક વાવ છે, તો ત્યાં બધા દોસ્તારો ગયા છે, હું પણ જાઉં છું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેમિલી, પાવઠિયા દાદા વાવ છે એ કેટલા મતલબ જૂની બહુ વાવ છે, કેટલા વર્ષ છે એ તો મને પણ ખબર નથી. ને અત્યારે જો બધા દોસ્તારો જાય છે. તમે પણ દર્શન કરી લેજો. તમે મિત્રો.
ઉમેશ, કેટલા વર્ષ થયા વાવના? બહુ જૂની છે ફેમિલી. તો જો તમે કારક આ બાજુ આવો તો વિઝિટ કરજો વાવને. એટલે અહીંયા અત્યારે વાવ પાણીની ભરેલી છે.
તો ગાઈસ, આ વાય છે એ સિંધુ ખીણની સભ્યતાના અવશેષો મળી આવ્યા, એ સમયની આ વાય છે.
અત્યારે પાવઠિયા દાદાએ જે બધા નીકળીએ છીએ સોનગઢ હનુમાન દાદાના મંદિર બાજુ. તો હાલો, આવું ક્યાંક લોકેશન છે પાવઠિયા દાદાનું. એટલે અત્યારે જો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છે સોનગઢ હનુમાન દાદાના મંદિરે. જો આવું ક્યાંક લોકેશન છે, દરિયાની બાજુમાં જ આવ્યું છે આ મંદિર. ને ઓલા દર્શન કરી રહ્યા છે ને હું પણ દર્શન કરું. ને તમે જો દર્શન કરવાનું ભૂલતા નહીં. ફેમિલી, જો આ સોનગઢનું અત્યારે આવું લોકેશન છે અને કુદરત સાથે મેચ કરો ને તમે જો આવો તો આ બાજુ એક વિઝિટ કરજો. ને અહીંયા એક મહાદેવની શિવલિંગ છે, તો તમે પણ દર્શન કરી લેજો. ને આજે સંજય ને ઋતિક ને એ તો કોઈ છે નહીં, અત્યારે હું એકલો જ છું ને બધા સ્કૂલ ફ્રેન્ડ છે. અત્યારે રાકેશ નાસ્તો લઈને આવી ગયો છે, ચાલો નાસ્તો કરીને પાછા મળીએ અને દરિયે કોરમાં જવાનું. ફેમિલી, અત્યારે જો સોનગઢિયાથી નીકળીએ છે અને જાય છે દરિયા બાજુ, દરિયોના બાજુમાં જ છે. આ બધા જાય છે તો આપણે પણ જવાનું જ છે. તો હાલો આપણે દરિયા. અત્યારે જો દરિયા આવી ગયા છે ને દરિયો ફૂલ ભરેલો છે ને ધર્મેશભાઈ આમ આમ. ચાલો ફેમિલી, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો સંજયને ઋતિકને છે એ નહીં, ને આ બધા સ્કૂલ ફ્રેન્ડ છે બધા. ને દરિયો ફૂલ ભરેલો છે. તો હવે ચાલો કોરમાં જઈશ ને હું રિએક્શન કરી તમને બતાવશું. ચાલો ફેમિલી, બની આવે. અત્યારે દરિયો ભરેલો છે ને આ બધા અત્યારે ફોટા પાડે છે.
આઈફોન 11 ને બધાય લાગે છે.
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે જાય છે પાછા મંદિરે. હવે દરિયા વરસાદ બહુ ચાલુ હતો તો હવે જાય મંદિરે. હાલો મંદિરે. તો ફેમિલી, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે જાય છે મંદિરે. દાદાનું મંદિર સામું જ દેખાય છે. તો હાલો આપણે મંદિરે. તો ફેમિલી, અત્યારે પીર દાદાનું મંદિર છે ત્યાં આવી ગયા છે અને અત્યારે બધા દોસ્તો લાઈનમાં આવે છે ને એક દોસ્તાર હજી ગાડી લઈને આવે છે. તો ફેમિલી, થોડાક એવા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મંદિરે આપણે જઈને તમને દર્શન કરાવશું.
ફેમિલી, અત્યારે પીર દાદા આવી ગયા ને આવું કાંઈક લોકેશન છે, બહુ જૂનું છે ને દોસ્તારો સાથે બહુ મજા આવે, કેમ કે સ્કૂલ ફ્રેન્ડ હતા બધા. બહુ કમસે કમ 5-6 વર્ષ પછી આજ ભેગા થયા જ બધા દોસ્તારો ને બધા કોલેજ કરે છે ને કોઈક ડિગ્રી કરે છે ને બધું એવું છે ને બધા બહાર ગામ જ હોય, મતલબ સિટીમાં રહી બધું કોલેજ ને આન તેન કરતા હોય ને આવું ક્યાંક લોકેશન છે તે મંદિરે. તો હાલો થોડાક એવા બન્યા રહેજો, હવે આવી ક્યાંક મજાક મસ્તી કરતા રહેશું. આવું ક્યાંક લોકેશન છે. એટલે અત્યારે આકાશમાં એક ધનુષ દેખાય છે. એટલે હવે ઘર બાજુ નીકળીએ છીએ અને આવું ક્યાંક લોકેશન છે ને આવી મજાક મસ્તી. વિશાલભાઈ નું અત્યારે ચપ્પલ તૂટી ગયું છે જો.
ચંપલ તૂટી નથી.
હા?
બોલો.
એના થોડું દરિયામાં
એટલે આપણે રસ્તામાં તો કોઈકની ગાડી મળે એટલે આપણે દોસ્તાર ભાઈબંધ હોય એટલે આપણે ગાડીમાં તો બેસી જવું પડે. હા, રાકેશભાઈ છે, આપણે ગાડીમાં બેસી ગયા ને ઓલા બધા ભાઈબંધો ના આવે. આપણે કોઈકની ગાડી મળે એટલે બેસી જવાનું, એમ કેમ કે પગ દુખતા જ હોય આપણા.
કારણ કે પેલે ચાલીને આવ્યા હોય.
હા, તો પછી
રાજુલા ત્યાં ટ્રાન્સફર કર્યો મને.
હા, તો પછી આ બધા દોસ્તારો આવા નવા છે. તો ચલો થોડાક એવા જ બન્યા રહેજો. ગ્રાઉન્ડમાં આવી ગયા છે ને બધે હરી ફરી લીધા બધા સ્કૂલ ફ્રેન્ડ હારે ને આ બધા હવે ઘરે જાય, પણ હું પણ ઘરે જાઉં છું. તો હાલો ફેમિલી, જો અત્યારે ઘરે આવી ગયા છે ને બધા દોસ્તાર એની ઘરે વહી ગયા ને હું પણ ઘરે આવી ગયો ને ઋતિક ને સંજય આવશે તો આપણે ત્યાં જઈને હજી જવાનું છે રામજીની દુકાને. તો હાલો આપણે ત્યાં જઈને જઈએ. તો ફેમિલી, અત્યારે રામજીની દુકાને આવી ગયા છે ને રામજીભાઈ બેઠા છે અત્યારે.
જય મા મંગલ મિત્રો.
ને સુનિલભાઈ પણ બેઠા છે, એ અત્યારે ફ્રી ફાયરમાં બિઝી છે.
ઈને ગેમમાં જ પડ્યો. ગેમ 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 બાકી ધંધો નહીં.
ને ઋતિકભાઈ પણ આવી ગયા છે અત્યારે.
તો જય માં મોગલ. તો
વાંધો નહીં ભાઈ, હશે
એક ગેમ ગેમ ગેમ.
હશે ભાઈ. તો જો આ આમ જો હું આમ જો ફેમિલી, હું જો અત્યારે અહીંયા આવ્યો ને તો આને અત્યારે મજાક હુજે છે.
હું હમણાં આવું કે આમ જો આપણો આમ જો કે
હા હા હા.
મજાક નહીં, હું જા આમ જો હું તને ખબર મારા બ્લોક આવતા નથી હમણાં, કેમ ભૂલે કેમ કે હમણાં બહુ
કાંઈ
ભાઈ છે ને હમણાં કામમાં પડ્યો છે. કેમ કે હમણાં આવે છે.
કામમાં પડ્યો એટલે બ્લોક મારા આવતા નથી, એટલે બધું અત્યારે બોલવામાં ઓલું થાય થોડું ઘણું, એટલે કઈ વાંધો નહીં. તો આપણે પ્રતાપભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો ને. પ્રતાપ અત્યારે બ્લોગ
કેમ લાગે એમ નહીં બોલતો.
હા એમ.
ઈ નો બોલું જવા દો. તો ફેમિલી અત્યારે
હવે ભાઈ સરખો નામ બોલાવો યાર, રામજી આને સમજાવો.
પ્રતાપભાઈ નો બ્લોગ ચાલુ છે.
સાખટ પ્રતાપભાઈ
હા, પ્રતાપભાઈ નો બ્લોગ ચાલુ છે એટલે એને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને મસ્ત ભાઈ બ્લોગ બનાવે છે, મારા કરતા પણ સારા, તો સપોર્ટ કરો.
નો હોય બધા સારા જ બનાવતા હોય ભાઈ, સપોર્ટ કરતા જાઓ ભાઈ ઋતિકભાઈને.
કઈ વાંધો નહીં, એક બ્લોગ હજી આવે છે.
એ અલગ અલગ શેરા છે ને.
ના ભાઈ, એક જ ચેનલ છે ભાઈ ખાલી કે એટલું
આ તો ઋતિકભાઈ ને પ્રતાપ ને એમ અમને કરો એમ કયો નહીં.
પેલા ભાઈ એવું નથી રામજી. ચાલો ફેમિલી, તો ફેમિલી અત્યારે બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ બનાવતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. જય મા મોગલ, બધાને બાય બાય.